નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવે છે. જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં કોરોનાથી બચ્યા પણ આમાંથી કઈ રીતે બચશો? મિત્રો, ગુજરાતમાં એક પછી એક ગામડામાં ફેલાઈ રહ્યો છે જીવલેણ રોગ. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આણંદમાં મોગરી ગામમાં ઝાડા ઉલટીના રોગચાળો પ્રસરતા તેમજ કોલેરાથી ત્રણ પોઝિટિવ કેસ મળી આવતા આરોગ્ય વિભાગની જુદી જુદી બાર જેટલી ટીમો દ્વારા ગામમાં સર્વે કરી તેમજ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે અત્યારમાં મોગરી ગામમાં ઠેર ઠેર કચરાના રંગ, ગંદકી ગંદકી તેમજ પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોવાના કારણે પીવાના પાણી નબળા દૂષિત પાણી આવતું હોય છે. મિત્રો, ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય રીતે ક્લોરિનેશન કરવામાં આ નથી આવતું. મિત્રો, દૂષિત પાણી પીવાના કારણે ગામડામાં ઝાડી ઝાડા ઉલટીના રોગચાળો ફેલાતા અંગે ગામમાં સ્થાનિક રહીશો દ્વારા ગ્રામ પંચાયતને તલાટીને પાણીની પાઇપો લાઇન લીકેજ બંધ કરવામાં રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયત દ્વારા લીકેજ બંધ કરવાની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. મિત્રો, આગામી ઝાડા ઉલટીના રોગચાળાને માથું ઉચક્યું છે અને અનેક કોલેરાના ત્રણ પોઝિટિવ જેટલા કેસો નોંધાયા છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે મોગરી ગામમાં ત્રણ કોલેરા પોઝિટિવ અને ચોવીસથી વધુ ઝાડા ઉલટીના કેસો નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા બાર જેટલી ટીમો ઉતારી દેવામાં આવી છે. મિત્રો, અને ઘરે ઘરે ફરીને સર્વે તેમજ ઝાડા ઉલટીના દર્દીઓ દવાઓ તેમજ પાણીના ક્લોરિનેશન બાદ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે આજે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક પરમાર અને અપોઇન્ટમેન્ટ ઓફિસર ડોક્ટર રાજેશ પટેલની ટીમો મોગરી ગામમાં દોડી ગઈ હતી અને ઘેર ઘર ફરીને પાણીનું ક્લોરિનેશન ચેક કરવામાં આવ્યું હતું. મિત્રો, તેમજ ગામમાં પીવાના પાણીની પાઇપો તેમજ ચેક કરવામાં અગિયાર જેટલા લોકેશન મળી આવ્યા હતા. મિત્રો, જેમાંથી ચાર તાત્કાલિક લીકેજ રિપેર કરવામાં આવ્યા હતા, ત્યારે અન્ય સાત જેટલા લીકેજ આજે સમારકામ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગામમાં ઠેર ઠેર કાદવ કચરાના ઢગલા છે. મિત્રો, ગટરો ઉભરાઈ રહી છે અને પીવાના પાણી નબળા દૂષિત પાણી આવતું હોય છે. અંગે આ પંચાયત તલાટી સમક્ષ અને રજૂઆતો કરવા છતાં તમામ તલાટી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મિત્રો, આ ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતના પાપે ગામના રોગચાળો ફેલાતા ગ્રામજનોમાં ઉગ્ર આક્રોશ જોવા મળે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.